સુરતના MAN DARWAJA ખાતે આવેલા ટેનામેન્ટના રહીશોને મહિને સાત હજાર ભાડું ચૂકવવા નિર્ણય કરાયો છે, જેને લઈ ટેનામેન્ટના રહીશોમાં ખુશી જોવા મળી હતી. સુરતના MAN DARWAJA ટેનામેન્ટના રહીશો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ટેનામેન્ટના રહીશોને એક મહિનાનું ભાડું સાત હજાર આપવાનો નિર્ણય કરાયો છે અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ચેક વિતરણ કરાતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ટેનામેન્ટ જર્જરિત થતાં તેને ખાલી કરાવી રહીશોને અન્ય જગ્યાએ રહેવા સૂચન કરવામાં આવ્યું હતું અને તમામને હવે નવા મકાન મળશે. તો સી આર પાટીલે કહ્યું હતું કે હું પણ આ ટેનામેન્ટમાં રહ્યો છું. દર મહિને એક કરોડ રૂપિયા જેટલું બારસો ને તેર મકાન માલિકને ચૂકવવામાં આવશે. નવું મકાન સો વર્ષ સુધી ચાલે તેવું બનાવવામાં આવશે, તેની જાળવણી રાખવા સી આર પાટીલે સૂચન કર્યું હતું અને જ્યાં રહેતા હતા ત્યાં જ નવા મકાન આપવામાં આવશે. બિલ્ડર અનિલ રૂંગટા દ્વારા મકાન બનાવવામાં આવશે અને બિલ્ડર દ્વારા ભાડું ચૂકવવામાં આવશે. જેના મકાન છે તેને જ મળશે, જેના નામ પર હશે તેને જ મળશે. કોઈ મકાન માટે દબાણ કરે તો અમને કહેશો તેમ પણ કહ્યું હતું.
પણ સાથે સાથે એમને જે ચેક ભાડા પેટે જે ભાડા પેટે ચેક વિતરણ થયો છે, તો એમને એવું લાગ્યું છે ના અમારું આજે ઘર તો મળશે પણ ચેક ભાડાનો જે છે એ પણ મળશે. એમના એના લીધે એમને શ્યોરિટી થઈ ગઈ છે કે આજે અમારું સપનું જે છે ઘરનું એ સાકાર થશે. આજના આ વિશેષ કાર્યક્રમમાં આપને સૌને હું આભાર માનું છું અને સાથે સાથે આ તમારું સપનું દોઢ વર્ષમાં પૂરું થઈ જશે. તમે સારા નવા હાઈરાઈઝ બિલ્ડિંગોમાં જશો, હાઈરાઈઝ બિલ્ડિંગમાં જશો અને જે માતાજી હતા કે લિફ્ટ પર આવશે કે કેમ, એ લિફ્ટ પણ સારી એવી આવશે અને સારી આવશે અને બે બે ત્રણ ત્રણ લિફ્ટ આવશે અને તમારી જે ચડવા ચડવા ઉતરવાની જે તકલીફ હશે એ પણ રહેશે નહીં. આવી અમે શ્યોરિટી આપીએ છીએ.